ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, આજે બાર વાગ્યાથી એટલે કે તેર તારીખે બાર વાગ્યાથી આપણે જે ફાઇનલ આન્સર કી છે એની સામે વાંધા અરજી જે છે એનો હવે વેબસાઇટ છે એ શરૂ કરી દેવામાં આવી છે અને હવે વાંધા અરજી તમે કરી શકો છો. મિત્રો, તમારે પ્રશ્ન જે છે એ બરાબર હોય, એના જે ઓપ્શન છે એ પણ બરાબર હોય અને જો તમારે સુધરો ના હોય અને તમારી પાસે ઓથેન્ટિક બુક હોય તો ચોક્કસથી હવે વાંધા અરજી કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમને વાંધા અરજી કરતા ના આવડે તો આપણો હેલ્પલાઇન નંબર છે સત્તાણું સાડત્રીસ એકાણું અઢાર નેવું. આ હેલ્પલાઇન નંબર પર ચોક્કસથી કોન્ટેક્ટ કરજો. પછી હવે તમે જુઓ તો પ્રૂફ છે એ ક્યાંથી આપણે આ રજૂ કરવા, તો ધોરણ પાંચ થી બાર ના જે પુસ્તકો છે અથવા તો જે કઈ ઓથેન્ટિક બુકો છે એની અંદરથી તમે પ્રૂફ રજૂ કરી શકો છો. મિત્રો, આની અંદર પ્રૂફ પણ જો તમને ના મળતા હોય તો વોટ્સએપની અંદર સહેજ મેસેજ નાખી દેજો, એટલે તમને આપણે મદદ કરશું કે ઓથેન્ટિક પ્રૂફ તમને મળી જાય. પણ મિત્રો પછી ખોટા એમ કહેવાય કે મેસેજ ઉપર મેસેજ ના કરતા, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીના મેસેજ આવે છે અને બધાને આન્સર આપવાનો હોય, પ્રયત્ન કરવાનો હોય કે તમારે જે છે એ પ્રશ્ન જે છે એ સુધરી જાય તો તમારે માર્ક્સ વધી જાય, તો તમારું મેરિટ થોડુંક અપ જાય. હવે મિત્રો બીજું વાત કરીએ, પ્રૂફની તમને વાત કહી દીધી. હવે બન્યું છે એવું, પ્રૂફ તમે અગાઉ રજૂ કરેલા હતા તો એ પ્રૂફ ફરીવાર રજૂ કરી શકાય કે નહીં? હા, એ પ્રૂફ ફરીવાર રજૂ કરી શકાશે. કોઈ કારણોસર ત્યાં કદાચ આપણે સબમિટ આપવાનું ભૂલાઈ ગયું હોય ને ના પહોંચ્યા હોય એવું પણ બને, અને કદાચ એ લોકોને પણ ભૂલાઈ ગયું હોય એવું પણ બને. તો આપણે જે આ પ્રૂફ તમારી આગળ ઓથેન્ટિક જે છે એ રજૂ કર્યા હતા તમે અને નથી સુધર્યા તો એના એ જ પ્રૂફ પાછા તમે રજૂ કરી શકો છો. પછી મિત્રો ગણિત હોય, ગણિત આ ગણિત જે છે એની અંદર કાંઈ ભૂલ હોય, બરાબર, તો એનો દાખલો જે છે દાખલો એ ગણીને તમે રજૂ કરી શકો, તમે ગણીને રજૂ કરી શકો, કારણ કે જે દાખલો છે આની બેઠે બેઠી રકમ તમને ના પણ મળે. તો કોઈ જે પ્રકરણ છે, માનો કે સાદા વ્યાજનો પૂછો, સાદા વ્યાજનો દાખલો, બરાબર, તો સાદા વ્યાજનો કોઈ પણ દાખલો હોય તો આ દાખલો જે ઓથેન્ટિક બુકની અંદર આપેલો હોય એની કમ્પેરમાં તમે કરી શકો, કારણ કે જો ઓથેન્ટિક બુકમાં બેઠે બેઠો મળી જાય તો કોઈ તકલીફ જ નથી, પણ બેઠે બેઠો ન મળે તો આવી રીતે કરી દેવાનું, બરાબર. બીજી વાત કરું મિત્રો તો પ્રશ્ન ઘણા બધા રદ થયા છે, એનું કારણ શું છે તમને ખ્યાલ છે? બે ત્રણ પ્રૂફ અહીંયા તમે જુઓ. અહીંયા હકીકતે જુઓ તો અહીંયા તમે જુઓ તો આ જે રૂપિયા આપી દીધું, આખું નથી વાંચતો, આખું તમે વાંચી લેજો. અહીંયા જે છેલ્લે રૂપિયા આપી દીધું, આ રૂપિયા શબ્દ જે છે આ શબ્દ જ ખોટો છે. આ શબ્દ જે આવી ગયો છે એ વધારાનો આવી ગયો છે. તો જે આ પ્રશ્નો જે કાંઈ રદ થયા છે એની અંદર આવી ક્ષતિઓ જોવા મળે છે, જેના કારણે મિત્રો આ અમુક પ્રશ્નો રદ થયા છે. અર્થનું અનર્થ થઈ ગયું છે, પ્રશ્ન સમજાય નહીં એવા પ્રશ્ન થઈ ગયા છે. કારણ કે એવું લાગી રહ્યું છે કે આ કદાચ જીસીઈઆરટી એનસીઈઆરટી બુક ઇંગ્લિશમાં હશે અને એનું ટ્રાન્સલેટ કરીને પેપર કાઢેલું હોય, જેથી કરીને ગુજરાતી પૂરતે પૂરતું આની અંદર આપણે આવેલું નથી. એટલે મિત્રો અમુક પ્રશ્નો જે છે આ રીતના બની ગયા છે કે જેની અંદર પ્રશ્ન બરોબર જ છે પણ અમુક શબ્દો ઘટે છે અમુક જગ્યાએ, તો અમુક જગ્યાએ શબ્દો વધારાના આવી ગયા છે, જેને કારણે આ પ્રશ્નો છે એ રદ થવા પામ્યા છે. એમ છતાં આના પ્રૂફ મળે બરાબર, તો પ્રશ્ન ખોટો છે એવો કરીને તમે એને પ્રૂફ રજૂ કરી શકો કે ભાઈ આ હકીકતે આનો જવાબ આ આવે છે, એ રીતે તમે રજૂ કરી શકો છો. તો મિત્રો આ તમારી આગળ એક એમ કહેવાય ને સુવર્ણ તક હવે આવી છે. હવે પછી આવી તક ફરી નથી આવવાની. જો તમારી પાસે ઓથેન્ટિક બુકના પુરાવા હોય તો રજૂ કરી જ દેજો, એમાં આજકાલ ન કરતા. કદાચ તમારે પાંચ પ્રશ્નના પુરાવા રજૂ કરવા અને તમને બે મળ્યા તો આ બે પહેલા રજૂ કરી દેવાના, ત્રણ ને પછી શોધજો, બરાબર? આ ત્રણ જે છે એ પછી રાખજો ને બે તમને મળ્યા, એક પુરાવો મળ્યો રજૂ કરી દો પહેલા, બરાબર? એટલે કે વાંધા અરજી કરી દો, પછી બીજાની વાત. તો આ રીતે મિત્રો હવે ભૂલતા નહીં વાંધા અરજી કરવાની. વાંધા અરજી જે આપણે આની પહેલા અગાઉ કરી હતી એ જ રીતે વાંધા અરજી કરવાની છે, એમાં કશું ફેરફાર છે નહીં. અને મિત્રો એ સિવાય તમે જો મૂંઝાતા હો તો હેલ્પલાઇન નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો, વોટ્સએપની અંદર અથવા રૂબરૂ તમે ફોન પણ કરી શકો, અથવા તો તમે કમેન્ટની અંદર જણાવજો તો પણ હું ચોક્કસથી તમને જવાબ આપીશ. તો મિત્રો હવે કઈ ફોરેસ્ટ ગાર્ડની અપડેટ આવશે તો આપણે એમને માટે ફરીથી મળીશું. અને મિત્રો બીજું કહેવા માંગીશ, અમુક વિદ્યાર્થીઓ પોલીસ કોન્સ્ટેબલના વિડીયો માગે છે, તો સ્પેશિયલી આપણા યુટ્યુબ ચેનલ પર શરૂ જ છે કોન્સ્ટેબલના, બરાબર? અત્યારે ધીરે ધીરે શરૂ છે. હવે આ જે આપણે ફોરેસ્ટની એક્ઝામનું કામ સંપૂર્ણ પૂર્ણ થઈ ગયું છે, હવે કોન્સ્ટેબલ જે છે એની સ્પેશિયલ બેન્ચ ફ્રીમાં આખી આપણે યુટ્યુબ પર ક્લિયર કરાવવાના છીએ. તો જે વિદ્યાર્થી મિત્રોને કોન્સ્ટેબલની અંદર રસ હોય એ લોકો ખાસ જોતા રહેજો, આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને હવે મિત્રો આગલા લેક્ચરની અંદર મળીશું કાંઈ પણ નવી અપડેટ સાથે.